હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. ને બસ જો અટાણ હે ને વાગ્યા સાંજના સાડા પાંચ, ના ના પાંચ વાગ્યા ને પાંચ વાગ્યા, એ હલમીને કીધું પાંચ વાગ્યા, સાડા પાંચ નથી થયા. ને બસ જો આમાં હે ને મસ્ત રેડી છે. ને ઘુમરા મારા કે હે ને કાંઈક જવાનું છે થોડીક વાર માટે. ને મારા મમ્મીએ બધા જો કપડાં ધોવાને સૂકવી દીધા ને હું થઈ ગઈ ત્યાર, અડધી થઈ અડધી બાકી છે હજે એવું બધું છે. તે હું થોડોક હે ને આ બાજુને જ સીન લીધો મેં વાડીનો, તો હું કંઈ બધું એટલું બતાવી દે. અહીંયા એકદમ મસ્ત છે આ બધા ઝાડવાનું, જો આ ઓલું કટિંગનું ઝાડવું છે. પછી શેપ આપવાનો મોટું થાય ને ત્યારે આવું અમારે ઘેર પણ છે. આ પછી ચંપો ને લાસ્ટ ટાઈમ મેં ચંપો કીધું હતું, પછી બધાએ કીધું કે સપ્તપદી હે ઈ, તો એ સપ્તપદી કા ઝાડવા હે. ને આ બાજુ નારિયેળિયું હે. આ શીકુડી છે નાની નાની મસ્તીની, આમાં શીકુંદારી આવ્યા જો. ને અહીંયા નારિયેળિયું હે, નારિયેળિયું પછી અહીંયા બાર માસીના ઝાડવા હે બધાય એવા સાને. અહીંયા આંબો હે છોટા સા. ને હું આમાં લા ઘુમર્યું, આ બધું તમને વ્યૂ દેખાડા. ને અહીંયા હે તુલસીજી હે આ. ને આ હે મકાન. इसका व्यू नहीं आएगा, ऐसे ऊपर नीचे करना पड़ेगा कुछ. या this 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 one. અને આ બાજુ પણ આંબો છે. અને અહીંયા બારમાસી છે ને અહીંયા તુલસીજી કંઈક સુકાઈ ગયા અહીંયા ઉતાઈ. નારિયેળી, આ નારિયેળી જ ના ઓલું કીખ્યા એ ખબર નથી પડતા. ઓલું સો પીસનું આવે ને એ હે નારિયેળીને જ ભાઈ. વૈશીથી ઓલું લાહું થોડિયું થાય ને એ આ તો જાસૂદ હે, આપણે ત્યાં હે એવું જ. ને અહીંયા આજે વાવેલા હે ઝાડવા. જામફળીની ડાયરું તે કે કીવાની હોય ખબર નહીં, સપ્તપદ કંઈ જેણે સુકાઈ ગયું કામ હોય ખબર નથી પડતા કંઈ. આવું આપણે ત્યાં હે આ કલરે કલરનું. આમાં તો આજે જો આમ પાણી વર્યું હજ તે ભર્યું હે નારિયેળિયુંમાં. આ બાજુ પપૈયા ને એવું બધું હે. અહીંયા હમણાં પાઇટું ગાર્ડન નાખ્યું, હમણાં જ નાખ્યું. આ મસ્તીનું હજાડું.
इधर ये पपैया, छोटा छोटा पपैया है, इसमें लग गया है। આ બાજુ જામફળી છે. આ જામફળીમાંય જામફળી હે એવડીકમાંય. અમારે તો આવી છે, તો મોટું બધું થઈ ગયું. આપણે આવવા જોઈએ ને. જો અહીંયા છે જામફળ. આ ગોરા પપૈયા નારિયેળી છે. આમાં આ તો કંઈક બીજી ભાતનો પપૈયો છે. લાંબા લાંબા છે. ખાધે કેવું હોય ખબર નહીં, થાય તો ખબર પડે. નારિયેળી છે. આ બાજુ તો ખેતર છે. આથી નીકળે છે પાછું. આ નીકળી જાય. હાલો, બસ ફરી નીકળે ગયા. ઝાડવા બાળવા જોવાની મસ્તીને. આ બાજુ ખેતર છે. આમાં કયો ટાણે જ વાયું એ તો પડ્યું. આથી નીકળે જાય પાછા. જો અહીં ફેરે આવે, નીકળી ગયું હરખું મસ્તીનું. આથી જ નીકળે. વાંચ જવું જોઈએ પાછું. હેતા ખરી પણ હા કરી જરાક તેમાં કામ ઓલું કરવું ને. ઓલી વાળી સણા કાઢતા હતા તે હજે તો બાકી આગળ ઘણો સમય હતો તો પૂછતી હતી તો કે હું ઘુમરો મારવા ગો નથી કે જાહી કે ખબર પડે કેટલાક બાકી છે એ કે. ને અહીંયા ત્યાં આપણે મહાદેવની સ્થાપના કીધી મામા એને તો એ છે મહાદેવના તો જોયું છે આગલા વિડીયામાં બધા. ન જોયું હોય તો કોઈ આ વિડીયામાં આવે જાય. વિથ મહાદેવ બપ્પા એન્ડ મહાદેવ. આ બાપાનો ઓટો મહાદેવનો આ બીલીપત્ર. પહેલાં તો બહુ મોટું હતું અહીંયા, પણ અહીંયા મકાનને કરવા હતા ને તો હુકાઈ ગયું હતું. મીન્સ કે લીલું હતું પણ કાઢી નાખ્યું હતું જેસીબીથી. અહીંયા એલોવેરા છે. આ કંઈ ખબર નથી પડતા બહુ કામ હોય. આ સીતાફળી છે. This this one. અહીંયા તરીકો આવે હટાણે. આ ઓલું માંડવી ઉપાડવાનું રૂલ રૂલિયું. કાકરીના મજે મલકના પીડિયા આમાં કામ આલે ને ખેત એટલે મકાનનું ને એટલે આ દાડમ હે.
આખાઈમાં હે દાડમતા. આ બાજુ હે બધાય હેરંગ હે દાડમના ઝાડવા છે. ને અહીંયા ઓલું હે. પછી જો આ છે ને ભેહું બાંધતા હતા એ બધી એવા થઈ ગયું મસ્ત. આ ગાય માતાજી બધી હે હું સાંભળજો, જો પેલા દી આવ્યા હતા ને તારે એટલું બધું કઈ નહોતું એને, હે તો અસલના એવા થઈ ગયા. બસ લે જો આ એ બસ લે બસ. મારા કપડાં તો એને આવે ને એટલે એને કે કોણ આવ્યું નહીં, બાકી બોલાવતા ને ભાઈ પોચા હે. એની મોટી લગભગ મારે એનો કઈ અનુભવ નથી, એને પાસે ન જવાય. બાકી આ ઝીણકાને તો કઈ નથી. બાકી એક પાડી ભી નથી મારતી મણી ઈ ડાઈ હે અસલ. હાય. હમ બોલ. હમ જો એવા થઈ ગઈ. આ મણી ગમે માથા નો. હમ આ ડાઈ હે મારી મન. પછી માથેથી તા અહીં ફડકામ છૂટવે લઈ માથેથી તા. ને હું ને હલાગન કીધું રાજેશભાઈને કાઢે ને ઓલું તે ગાતા ના અમે બે આખરી ગયું ને તે ખડ ને વાઢે આવ્યું. થોડુંક જાડું ખડ વાઢવાનું હતું ને થોડુંક ઝીંઝવો વાઢવાનો હતો. તો જો આ રહ્યો ઝીંઝવો વાટે લીધો અને આ જાડું ખડ એ વાટે લીધું અહીંયા. એટલે સોરી, ઓલું જાડું ખડ અને આ ઝીંઝવો બે વાટે લીધા. બાકી આ બધું થોડું થોડું બરાબર છે. આ જવાર ને અહીંયા ખારિયું છે સણાનું ને મગટું ને ને બીજું બધું છે ને એ તો અંદર ભરી દીધું હોય લાવમાં ક્યારામાં, એટલે ક્યારામાં ગામ સોરી હા ક્યારે દેખાડવાના હતા ને નામ ઢારિયામાં ભરી દીધું. ને એ બકાલું છે આ રીંગણા એ તો આપણે જોયું હતું એક ઓલી ગોરા છે ટમેટી ને એ બધું. આમાં હે રીંગણા મસ્તી ના હોય, ભટુરિયા ભટુરિયા જાંબલી. હા તો ઉથમાં માથે પીડ્યા અમારા. આગળ ડુંગળી છે ને એટલે ડુંગળીનું બી છે ગોટામાં છે, જે ગોટા વાટે વાટે ને પછી સુકવવાના. આ જે મહિના દી પછી ઉપર છે આ ને આ બે ને આમાં દૂધી છે. દૂધી જોવા લઈએ ને ઉપર હું દેખાડા કે આ ઉપર ઉપર જેટલું દેખાય ને એટલું બધું ઉપર ઉપર જ ને અહીં હજી અંદરમાં પણ અહીં નીચે ખેતર એટલું જ છે. જો આ દૂધી છે બધી, આ આખાઈમાં દૂધી આમાં છે. આ હેરંગ અહીં અડધે સુધી છે. આ બાજુ મેથી છે મારે આ સાઈડમાં. ફટાફટ હાલી રહ્યા ને દવા ભૂગે છે એમ ફૂલો ઉખડ્યું દૂધીમાં. જો હમણાં કર્યું બંધાઈ જાય. આપણે પાછા આવ્યું ને કે કે મમ્મીની જાત્રા જાય ને આઈને આતો ને તો પછી પાછું અહીંયા પગી લાગવા તો આવવું જ જોહે.
દૂધી છે ને આગળ છે ને કારેલી છે. અને આમાં એક દી આવું હતું ને તો આમાં પાણી વાર્યું હતું, ખૂટતા હતા. આજે એટલું બધું ખૂટ ને છેતા ખરી, પણ એટલું બધું નથી. તો હું કાંઈ જોવાઈ જાય ને આકોરા તો મગ ન ઉરવા હતા ત્યાં સુધી આપણે ગયા હતા, મગ પેલા દેખાતા હતા એ આકોર બાકી છે. એવા સીપડી હોય કે કારેલી હોય ને એ હાવ કન્ફર્મ કરવાનું છે. કાં હોય કારેલી ને ને સીપડી ને કાં તુરિયા હે ને કાં ગલકા હે, કંઈક પણ હે. દારિયા લાગે ગાતી હું દેખાડા આર્યા. આવેલો હે લગભગ તો ને તુરિયા હે. આ દારિયા હે ને ખરહટ હે એના માથેથી ના તુરિયું હે. આવું હે કે બધા કોમેન્ટ કરજો જરા કામ હે, નકો પૂછે લે મામાની કામ હે. પછી હું એકલા વિડીયો કે હું તો એ આમ આને વિશે કંઈ ડિસ્કશન એટલું થયું નથી કે હમણાં હે ને મગ વાર્યું ચાલે, મગ વાવવાના. પેલા સણા ઉતા તે કાઢ્યા, પેલા તો આ વાડીએ કાઢી લીધા સણા આખાઈમાં. આમાંથી બધામાં ચણા નીકળ્યા ગયા ને એટલે પેલા આ એક ખેતરની ઓરવાનું કમ્પ્લીટ કીધું. તે આમાં એવું થયું, આ ડુંગળીને તો હતી ને સણાને જીરું બે હતા, તો પેલા જીરામાં ઉપાડ નાખ્યો ને જીરું કાઢી લીધું ને પછી સણા વાટ્યા ને કાઢ્યા ને પછી મગ ઓરવા આખાઈમાં. આમાં ઓરવાઈ ગયા મગ બધાયમાં. થોડુંક ઓલું કરે ખબર ને મરચી કરવા રાખ્યું હતું તે પાછા એમાંય એક દી વાવે દીધા. પછી ઓલી કોરા હેઠો વેકરો છે ન્યાય પણ વાવે દીધા મગ વેકરામાં થોડોક રાખ્યો, બીજામાં વાવે દીધા બધાયમાં. અહીંયા સુધી આવી રીતે ખરી રિસ્ક લઈને, પણ આમાં ઘરનું કાંથી પાણી નીકળ્યું ત્યાં લીલું હે તે સંપલ તો ભરાઈ રહેવાના હે. ડુંગળીમાંથી જ નીકળ્યું હાથે ફૂટે ને. હા, ને અહીંયા પહેલાં બાંધો હતો, અમે વાડી રાખીને દીધું હેતા એટલો વાંધો નથી, કાઢી નાખ્યો હેઠો ને એટલો બધો થોડોક એક જ રાખી દીધો. હા, જો આ એટલું ઉપરનું ખેતર રાખવું વડલેથી અહીં હા એટલો થાંભલો દેખાય ત્યાં સુધી. પછી નાથી હજી હેઠું છે ખેતર, ત્યાં એકણી જઈએ. ને આ એટલું પાછું આ નીચેનું, આમાં બધાયમાં પણ મગ વાવી દીધા. બધાયમાં મગ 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 મગ. એવામાં લગભગ બીજું પાણી વારવાનું બાકી છે.
ને એનવા લીમડો દેખાય ને સામે આ કોરવા ત્યાં હે ને હતિયાઈનું મંદિર છે નાનું એવું. ને હવે અહીં જવાનું છે સામે. વેકરામાં બધું દેખાડતા ને આજના વિડીયોમાં આખું આવે છે કે આજ સાહેબનો કોલ આવ્યો હતો કે કાલે તો હે ને તેડવા આવવાના છે. તો એ પાછા તો કીધું આવ્યું આપણી. આજ છે ને આખી હું મને કહું કે એક એક દી કોર જાય હું ત્યારે શેર કરાવી, હમણાં પરવાર ન આવતી. મેં કે બધે જવા આવવામાંથી જ ક્યાંય ન પરવારતી હું. ને આ બાજુ જોઈએ કે આપણે જોતા હતા મગ આવી ઉગે ગયા. આમાં બીજું વણ કાઢી દીધું, આમાં લગભગ તો કાઢી દીધું બીજું પાણી. પછી કે મને હાવ ચોક્કસ ખ્યાલ નથી. ઓલી કોરા તો ખડ ને એવું ઢુકડું ઢુકડું છે પછી બકાલ હાજી વહેલા મોડું થાય ને ખેતરમાંથી કામ કરતા ને આવતા તો ત્યાંથી ઢુકડું થી ઢુકડું થી વટાઈ જાય એટલી. ને પછી આ કોરા શાયર ને એવું બધું હતું સુમાહામાં, ત્યારે તો અડધું બીડતા પડ્યું હતું. એમાં પછી ખડ ને હોય ને સુમાહામાં વાટવા થાય, પછી એ બળ્યો છે સાફ નથી કીધું. એનું ઓલી કોરા હતું વેકરામાં એ થોડું ખરે સાફ કરી નાખ્યું બે પાંચ વર્ષ થયા તો એમાં કરવા થાય આ બધું વાવેતર. ત્યાં ઘરનું આવી ગઈ મકાઈ હે છે ને હતા. ચાલો એવું જરાક વીડિયો બંધ કરતા ને લાંબો મારી થઈ ગયા હે મગ વીહતા હતા ત્યાં. આમાં એ વાવે દીધા મગ આવી ઉગે, આખાઈમાં મગ જ છે. અહીં અહીં જ્યાં નજર પડે ને ના સુધી અહીં બધામાં ઓલા ખૂણેથી લે વંડી હે નથી ને અહીં હાંભી વંડી આવી છે આખી. આખાઈમાં મગ જ છે. અહીં આમાંય મગ, એને હાંભું ખડ દેખાય ત્યાં સુધી મગ, પછી ડુંગળી છે થોડાકમાં, બાકી આખાઈમાં મગ. પાછા આમાં બધામાં બે મહિના મગ પાકાઈ જાય ને એટલે પછી માંડવી ઓરવવાની, પછી પાછા જીરું ને ચણા ને એવું બધું હોય. એટલે આમાં ચાલુ જ રહે, પરવાર ન જ આવે કાંઈ એવું બધું. આ પાણી પીએ ગયું પડે પડે ને જવું જોઈએ આમાં કાદુમાં. આમાં બધામાં ભીડ છે. આમાં કંઈક હા આમાં શાયર ઉતી ગયો એટલે ઓલા ઓલા ઊભા પાછા ફણો લાગે ને એવું બધું છે. હું એમાં માટે જ મારે તો પણ અટાણ કંઈ નથી વાવ્યું આમાં એવું શાયર ઉતી હતી વાઢેલી હતી સુમહાની. પાછા આમાં ઓલા ફણોલા ફૂટ્યા એ તો એની હે કંઈ જરૂર નથી માં પાછી પડ્યું. આ કોરાઈ પણ મગ વાવ્યા. આમાં તો પડ્યું હતા લેવાય જ નથી એવા લાગતા પાથરા હતા.
ને જો આ રમેશ કાલે હમણાંથી હમણાંથી મગ વાવે ગયા. હા, આમાં બોરડિયું છે અહીંયા આખાઈમાં વાવી દીધા મગ. એક પાણી પીએ ગયું પણ હે ને ઓલું કે કાપિયા વાળું એટલે બહુ દેખાય નહીં. અને ઉપરનો ઘેરો મકાઈનો છે આખો, ત્યાં દોઢ દોઢ બે વીઘાની મકાઈ છે. તો આવું બધું છે અમારે રમેશ મામાની વાડીનો વ્યૂ. કેવો લાગ્યો તમને બધાયને જરા કોમેન્ટ કરજો. પાણા બધા કોમેન્ટ કરજો કે કેવો લાગ્યો, વાડી કેવી તમને બધાને લાગે. કે અમારે વાડી તો જો કે મસ્ત જ લાગે કે હે ને વાડીનું અહીં નેચર ને લુક ને બધું પ્લેસ ને બધું એવું હોય ને એટલે કે જો હેઠ વાંથી રોડને કાંઠે જ છે અહીંયા વાડી, એટલે ગમે ત્યારે ગમે ત્યાંથી આવવું કરવું હોય ને કંઈ ઉતા ઉપાધિ ન હોય, વહેલા મોડું થાય કરે તોય પણ. ને જો આ મકાઈનો ઘેરો હે, ટુકડો આવે ગયો મકાઈનો ઘેરો. ને મેં લગભગ ઠાવકો એવો કિલોમીટર કાપેલી થઈ હે હે ને જો વાંથી આવી હતી એટલે વડલો ને દેખાય નાથી દે હા ઓલા એમ ફેરે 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 ને એટલું આવ્યા આખું. આ કોરાય બધા પાડો સારો છે. આ બધો છે ને અમારે આ પાડો જ્યાં દેખાય ને એ બધા અબોટી બ્રાહ્મણના બધા અમારો પાડો છે. આ કોરાય બધી ઈ જ વાડિયું છે, અબોટી બ્રાહ્મણની જ બધી હોય, એટલે અમારે બહુ મસ્ત એકદમ પાડો હોય છે. આ કોરે એક બે મેરના મકાન છે અમારે. જો કે અમે આયરવાડીમાં રહીએ ને ત્યાંય પણ અમારે મેર ને બધા અબોટી બ્રાહ્મણ ને બધા પાડો છે, એટલે અમારે પહેલેથી અહીં અબોટી બ્રાહ્મણ ને બધા બહુ સારો એવો રિશ્તો છે, એટલે વાંધો ન આવે અહીં. જો કે બધા સારા જ હોય ત્યાં, પણ આ જરાક ફ્રેન્ડશીપ બહુ સારું છે આવવા જવાનું આ તે. પછી બધા ભીહું રાખીએ એટલે બધા દૂધ ને લેવા આવતા હોય એટલે લગભગ હોય તે. ને અહીંયા ઓલું વાઢીને પૂરું થાય ને તો ભીહું ખવડાવવા માટે મકાઈનો ઘેરો તૈયાર થઈ જાય. પણ કાલે એક દી અમે આવ્યા હતા કંઈક મકાઈમાં થોડો ઘણો નારોટ ને તો એવો હતો, એ હું જોવે ને જરાક જેન આમાં બધા મને ઉતરવું ને ભારી જરાક વહેમું થાય. આમાં એક દી રાજીભાઈ લાઈનું ફેરવ્યું હતું તે બાપ મરે ગયા હતા બપોરે મગ પીવરાવા હતા ને તાર. આ મકાઈ છે મસ્તીની. અરે આ એટલે આખો મકાઈનો ઘેરો છે એમાં સુધી રોડ સુધી છે આખો. અવારમાં ઘઉં નહોતા કીધા, પરવાતામાં ઘઉં હતા ઘેરામાં. આ હે ને આખો ડિપાર્ટમેન્ટ હાવ નીચે આવે જાય. જો આથી હે ને બધું બહુ ઓછું થઈ જાય, થઈ જાય ને આથી ઉષા ચડીએ ને તાર હેઠ વાળી દેખાય. આની વેકરો કે મીન્સ કે આમાં સુમાં હે ને આમાં પાણી ચાલુ હોય વેતિયાણ તાર પાણીમાં મકાઈ જ હોય, મકાઈની બહુ પાણી ન લાગે આ બાજુ. પરવા ઉતી એટલે નહીં જ લાગતું હોય. હું આવી હતી વાટવા, મકાઈ ઉતી જવાર ઉતી કંઈક સમથિંગ હતું તે સારી ઉતી, પણ ખૂતાઈ જતા ખાલી વાટવા, બીજું કંઈ ના થાય.
હાલે. અને આમાં બધાયમાં છે ને તાર સુમાહામાં છે ને આ તાર ઝીણું ઝીણું ખડ છે, બાકી સુમાહામાં ફૂલ થાય. મારે કડી કડી ઝીંઝવું હોય. લાસ્ટ મારો વીડિયો હતો મારા ટ્રેડિશનલ ડ્રેસનો, એ મેં અહીંયા જ ઉતાર્યો હતો. એ જો લગભગ અહીંયા એટલામાં સમથિંગ હતું, થોડોક વાં ઉતાર્યો હતો ને થોડોક અહીંયા હતો. એટલું મસ્ત ખડ મોટું મોટું થાય કે વાત જાજો. સુમાહામાં પીહુની હાવ મોજે મોજ હોય સુમાહામાં, ને માણસની કામ મલકનું હોય કે કે માંડવીની સિઝન હોય એટલે માંડવીમાં નેદ ને ખોદ ને આન તેન ચાલુ હોય. તો રામકૃપાની બસ જાય અથવા નીકળી હાથ જો જાય ये વાલી રામ કૃપા કી હે. બધું એને જો અહીં પછી આ ભૂગી આવી અને ખૂણેથી એવા બધું અહીંયાથી ચાલુ થઈ જાય. પાછો ડિપાર્ટમેન્ટ ઓલો ડુંગળીનો જે બધું ઉતો એ ખડ ને વાઢિયું ને ડુંગળીનું બી ને એવું બધું. ઓલી ગોરા ત્રણ ક્યારે ઝીંજવાના હે. પછી દેહી ટમેટા હે ને રીંગણી હે ને લહણ ને થોડું ખાવા પૂરતું ને ગાજર ને એવું બધું હે. આવી ઉતે મારી વાડીની શેર, આખી આખી શેર આજ મરવે દીધી તમણી હેઠવાથી. પેલે ડેલેથી ચાલુ કરે એનાથી ઘુમરો લીધો તો આખો અહીંયા પાછો એવા ઘણી ખેર પૂગાઈ જાય હું હતા. એટલી મોટી હતી અમારી વાડી. હજે તા ઓલી વાડીનો વીડિયો અપલોડ થઈ ગયો છે, ત્યાં પણ મસ્ત ઓજ ને સ્વિમિંગ પુલ ને એવું બધું છે. તો એ પણ કેવું લાગ્યું એ કીજો, આ વાડી કેવી લાગી કમેન્ટ કરજો ને બસ લાઈક કરતા રહીજો અને શેર કરતા રહીજો. બાકી આ નવા વીડિયો જોવા માટે બિના રહીજો અમારી યુટ્યુબ ચેનલમાં. ત્યાં સુધી બસ એટલું હતું ને હવે મળ્યું આગળના વિડીયોમાં. ત્યાં સુધી બધાની બાય, આવજો, જય સિયારામ, જય દ્વારકાધીશ. હાલો, હું છે ને એકવાર ઘુમરો મારીને આવીને વાડીને શેર કરીને, જો કે હું અડધે ને અડધે જ વીડિયો ખતમ કરીને આવી હતી, બા આવીને અત્યારે ચાલુ કરવાનું થયો. જો અમારે આ તો ગુલ્ફી લેવા કરી તો બેહેન ખાઈએ. હું હે ને હલ હે, મારા મમ્મી બેઠા ને આ તો બેઠા. અમારા આતા હે નાના બાપુ. ખાઈએ અમે મસ્ત નટા દાદી દાદી. જો કે બનાવવા તો લસ્સી હતી, મારા મમ્મી નેહલ બનાવતા હતા લસ્સી. લસ્સી બનાવી બનાવી ગુલ્ફી ખાઈ લે પેલા, પછી લસ્સી અપાઈ કે આ તો ગુલ્ફી લઈને આવ્યા હતા, તે બહેન ખાઈએ ગુલ્ફી. ઓલી વાળી મીમા નહીં આવ્યા હતી, મીમા નહીં આવ્યા ના જવાનું હે, તે ગુલ્ફી ખાઈ લે, લસ્સી પીએ લે ને પછી જા ત્યાં વાડી. તમારે ખાવી હોય તો હાલો બધા ઓપરે ગયા હે આવ્યો દાદા. ગુલ્ફી ખાઈ લીધી વ્હાઈટ કેમાં ને હેવું લસ્સી ગોતા ફ્રીજમાંથી કા લાઈટ ને તે અંધારું તા હે પણ પૂજે તા ખરી તોય. એ હા, આવેલી ટીનની ટોપડીમાં જ ને. હાલે રેડી ચડે ગઈ. એ આવી તો ખરી. હાલ લાઈટ ચાલુ કરે થઈ ગયું પૂજે. અમારે કરવી હતી મિક્સર કાઢી લીધું ને લાઈટ વહી ગઈ. પછી એવું જા હું તો વાડી આ ગઈ હતી એકવાર વીડિયો ઉતારવા, તો મારા મમ્મીને હેલ કરી લીધી કે હું આમાં લા વાઈટ કામ પીવા માટે લસ્સી. એ જો પાણી ભરે બે ફૂઈ દીકરી તે મોટર બંધ કરવાનું થાય કે હુરુ રૂરુ હુરુ રૂરુ હાલે ત્યાં.
ઘરની લચ્છી બનાવી, ગુલાબ લચ્છી છે, દહીં, દૂધ એવું બધું નાખ્યું. ગુલ્ફી વાળું છે મારું વાટકો. પીએલા એવું લસ્સી. હાલો, તમારે બધાને પીવી હોય તો હજુ વાટકો ટોપડી ભરી. જો કે આમાં રાજી ફૂઈને બાકી છે પીવાનો. અમારી ઓઢણી પડી ખાટલા. બહેન પિયલ આવ્યો. અસલ બની હો.